એ માં, એ માં, મારી માતા તો કામની આવે ને વાહિંદા લઈ લીધા લે. હા, એ તો આગળ સડાવે તા. જો તો કહેતી હતી ને ગાડલા લઈ આવ્યો માં હોશિયાર. માં તું કે કરી ને તો આમાં અમે બાવા થઈ જાય. કાવ ને ફાયદો કરે. હા, કામ તારો ભાઈ વિચાર કામ છે? બોલે જા તને ફાતો બઘો થયો ને ખાવાનું તેલ માખે, ખાવાનું ગમે.
ખાવાનું, હા, ખાવાનું છે.
હા. રામ રામ દૈરાન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. અને હાથ આપણો આજ બેહેગો થોડો થોડો. દવાનું કામ થોડુંક આપ્યું, થોડુંક નથી આપ્યું દવા કામ. હજે એક બે ટાણા પીવું એટલે ખબર પડે છે. તો હાલો હશે ને આપણે કામી સડે જઈએ. આજ સવાર હા સા પીવો ઘૂંટડો. ને જો આમાં થેલીમાં સણા આવ્યા કાંક થા. સણા એટલી સણા ભાઈ, ઘેડના સણા ખાવાની મજા આવે એવી ત્યાં જિંદગીની માલિકો કઈ બીજી મજા ન આવે. ના આણું શાક થાય તે એ જમાવટ વાત ન પૂછો. શાક નાખવાનું કીમાં ખબર? કાં ગઈ તબલી? જો આમાં આમાં શાક નાખવાનું ને એ શાક ખાઈ જાઓ જિંદગીની માલિકો એવી મીઠાઈ ન જડે કાંઈ. કાંઈ ભાવ ને આજ કુંઢી તોડાવી હતી ને રે રાતી નથો આપો ઉઠાડવા આવ્યા, મને ઉઠ ઉઠ. હું કે કામ થયું? તો કુંઢી તોડાવી. હું કે મરો મરો. કુંઢી છે ને આજ થોડીક આંબાની જો ન ઉઠાવત ને તો આ આંબો આજ ન હોત. આંબાની જો આ પથારી ફેરવે નાખી બિચારાની, બે દાયરું તોડે નાખ્યું ને હરદા આપે છે ને જો આ ઝાડમાં આખા કાપે ને ચોખા કરી નાખ્યા અસલના. તો સા આપે દો મને પીએ ને પછી. એ રણિયા કે કેમ જાઉં?
સા જવું જોઈએ ખાલી.
હે રણજીત, ઠીક, વાંધો નહીં, જાઓ. કઈ કામ નથી મારે. કાં હું તો કાં એટલે છે ને આ ઝાડમાં આખા અડધા ચોખા કરી નાખ્યા, નકર આ હા ડૂહ થઈ ગયું હતું. મારે સવારે પાણી રેડવું હોય તો એમાં કાંઈ એમાં પાણી રેડવાની જગ્યા ન હોય. ને જોઈ ઢેબુડી મસ્તાનથી હુતી ને. ઓય ઢેબુ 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 ઢેબુ, તમે ગમે એટલું નવરાવ્યો તો ભીહું ઈ ભીહું.
<coughs> હજે બિયાબાની તો વાર છે. ને હરદા આપો તો આ કોરા કંઈક છે ને ને દે કામ ને આવે ડુંગળી જો, ડુંગળી ને દે રોપલી, એટલે રોપલી કાં હા રોપલી. એમાં ઝીણો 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 કૂસો થઈ ગયો હતો ને, ખરપી માર દે અડધા આપો નવી છે તે. ઘઉંમાં આજે એક સહેલું પાણી કાઢવાનું છે, એક કાઢેલી હું એટલે લગભગ પાકે જશે. કાલે કાલે ગતો કે પ્રમણે કાલે ગતો ભાવન કુટી લઈને દાવડિયા ભરાયું હતું. ને ભીહું આખી બેઠ્યું, પાડી ઊભી અને આ મસ્ત મજાની આખી બેઠી. વ્લોગને વાહે આગળ દવા પીતા ભૂલે જાત ને ખડ વાટવા ગયો જાત. એ છે ને દવા પીએલા પછી જઈએ ખડ વાટવા. એક ભાઈની કોમેન્ટ હતી કે ગાડલા છે ને એ કેટલા ફૂટના છે, આપણે જોઈએ. મેં માપ્યા, આ લંબાઈ છે ને 5, 7, 7.5 ફૂટ કે 7 ફૂટ છે. ને અહીં પહોળાઈ કેટલી છે? પહોળાઈ 4.5 ફૂટ. આ મગોડી છે ને, મારો બાપ આવે ને તો નિર્વી ન થાય. હું ગમે એવી નોકરી કરા ને તો કે આણા વાહામાં નીકળ્યો બઘો છે. આ બઘો હે ને એ નિર્વી જ ન થાય. દીજા વાસળી સાટે ને એની મજા આવે હટાણે. આની છે ને હજી આખી ગટી કરે નાખા ને પછી કંઈ ફેર પડવો હોય તો પડે. તો આપણે આને ગટી કરીને એ ઈ ભાઈ ગેસ કરીએ ઈ ભાવવામાં ઓલો તે મેં કર્યું તે. આની જો ગટી કર્યા પછી કેટલો બઘો જો કાંઈ છે જ નહીં. છે તો ખરો પણ એવો બધો નથી. આણી કાંઈ બઘો નથી, કેવી નેજવાય છે ડીલમાં. જોતા ખરી આ ઝાકરની ઝાટકા લાગે એણી ભમરારી. હા, પાથરે પાડી દીધું હો ખડને. ને આ છે ને મારા મા ને મારા બાપો ને આવવાના હે, વ્લોગમાં આવી છે, કન્ટિન્યુ રીજો વ્લોગમાં. એ અટાણ મેં નીકળ્યા કે ન નીકળ્યા ફોન નથી કર્યો, કરી હું નીકળ્યા હોય કે કાર નીકળે. ઘેલા સોમનાથ લગભગ આજથી થાય 200-250 કિલોમીટર જેવું.
એટલે પૂગતા તો વાર ન લાગે, પણ મારા બાપાને કંઈક જુનાગઢ કે કામ હોય ને તો ખોટી થઈ જાય તો વાર લાગે, નકર તો પૂગતા કંઈ વાર ન લાગે. આ ખડમાં કેવું છે ખબર? આપણે લો ને માથામાં પાથી પાડીએ એક સાઈડ ને વચમાં ને એવું એવું થઈ ગયું. તો ઢરે ગયું ઢરે. પછી કાં વજન ન ખમે શકે ને પાણીનો. મારા જેવડ્યું હે ખડ. કેણે ફોન કરવો? હે, હવારનો કે કે ભાવના એને ફોન કર, ભાવના. પણ ભાવના આ જ આવવાની છે, કાંઈ જવાની ને. પણ ઈ આવીએ, તું આ ઘેર જ છે ને, તો પછી એને હું નહીં ફોન કરા, નથી કરવો, હું નહીં કરા ફોન. કાં લાય દાડીમ તો હારા છે, ઉધરહમાન શરદીમાન બહુ કામ કરે. હાલે હર્ષદ ખાવા દાડી. એટલે તું ગયો તો કી હારો કામ માર બાપો તો કામ કરવો હું એ રહ્યો. મણી નિંદા થોડા કઈ મણી જરાક આ મોરત કા. હા, હું ઉઠ્યો. રામ રામ. કી હારું? મને વારે નીંદરનો ઝોલો સડક્યો કે હેને આજ થોડોક આપણી મોરા ઢીલું હતું, મોરપ જેવું છે. નીંદર સડે ગઈ ગતની. મારા બાપુ તો કાર આવ્યો હોય આગળ, મને મારી માં ઉઠાડવા આવે, ઉઠ બનાવું તો મેં તો પુગાવ્યા. હું કે લે, ઢોરમાં કોઈ આવ્યું નથી લાગતું. ઓહો હો, આણી તાસો એ તો બેગ દી કાઠિયા દાદા નહીં લે, દી નહીં લે. આજ આજ ડોકાણી પી આ લેવી ન જોઈએ. હા, હું છે ને ધારથી આ બાંધા હેણે આગળ આ હેઠી ઉતારે લેવી. પોદરા સેટા કરેલા ને સા પાકી ગયો તો.
એ માં, એ માં, મારી માતા તો કામની આવે ને વાહિદા લઈ લીધા લે. હા, એ તો આગળ સડાવે હતા. જો તો કહેતી હતી ને ગાડલા લઈ આવ્યો માં હોશિયાર. માં તું કે કરીએ ને તો આમાં અમે બાવા થઈ જાય કા એટલામાં રખતા તારી વાત સાચી છે. અમે છે ને ધીરે ધીરે પછી ઉતારે લઈએ. સડાવતા ચાલો, એવું છે ને નેભાતા ને ભીંડ દોવે. જો એટલી વેગીટ પડી, ખવારી નાખ્યું તો અડધીક ભારે જેવી વેગીટ નીકળે. એ પછી માં એટલે આ કઈ નાખો, ઓલી કોરા નાખીએ. આ હાલવાનું છે અહીં કેળીમાં થઈ. એ આ નો સડે હવે ને વાલીમાં. ઓલું પંખા બંધ કરી દીધા હતા, વાહિંદા નાખલે પછી. હું ને પાતા ને પી દોવા આપડીયો આવે નહીં, ધોવું નથી વારવું. હર્ષદભાઈ ને વેચ્યું હાલે કાં ગોતવાનું કે હમ કાં વિવાહ હશે, વાર છે ભાઈ, હશે વાર છે. કાં ને ફાયદો કરે? હા, કામ તારો ભાઈ વિચાર કાં છે? બોલે સા ને ફાતો બઘો છે ને, ખાવાનું તેલ માખે, ખાવાનું ગમે.
ખાવાનું
હા, વિડીયો કોલ ને આપણે મારી યુટ્યુબમાં ચેનલમાં વિડીયો મૂકા. હા, આણો એક દી મૂક્યો વાંદરીનો કેવ થર થઈ ગઈ. ખોલો, કામ કામ છે? તે લુગડું ઠાકવાથી મને બરક્યો. એ લે, એ બોલો મુખવાસ ખાવો, જરા ખાઈ લે.